જન્મ કુંડળીમાં કોઈ ગ્રહ નબળો હોય અથવા તો ખરાબ હોય અથવા તો અન્ય કોઈ ગ્રહ સાથે રહીને અને તે ખરાબ પ્રભાવ આપતો હોય ત્યારે તે ગ્રહને શુભ બનાવવો અતિ આવશ્યક છે. ત્યારે આજે આપણે જાણીશું કે ગ્રહની શાંતિ માટે અને નવે નવ ગ્રહોની કૃપા માટે સીધાનું દાન કેટલું મહત્વનું છે, ક્યારે કરવું સીધાનું દાન અને સીધાનું દાન કરતી વખતે કઈ કઈ વસ્તુ દાનમાં મૂકવી જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
બ્રહ્મા મુરારી ત્રિપુરાંધકારી ભાનુ શશી ભૌમિ સુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહ શાંતિકરા ભવંતુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે સીધાના દાનથી ગ્રહ કૃપા. મિત્રો, ઘણી વખત આપણને એવું લાગે કે સીધાના દાનમાં ગ્રહોની કૃપા કઈ રીતે પ્રાપ્ત થાય, સીધું ક્યારે આપવું જોઈએ, સીધું આપવાથી શું લાભ થાય છે અને સીધું આપતી વખતે શું બોલવું જોઈએ. તો આ બધી જ ચર્ચાઓ આજના કાર્યક્રમમાં હું તમને કરવાનો છું. મિત્રો, ઘણી વખત આપણે સીધાનું દાન કરીએ ને ત્યારે સીધામાં અલગ અલગ વસ્તુ હોય છે, જેમાં ઘઉંનો લોટ હોય છે, ચોખા હોય, ગોળ હોય, પછી દાળ હોય, પછી મીઠાઈ અથવા ફળ હોય, ઘી હોય, તેલ હોય, પછી રસોઈના બધા મસાલા હોય, શાકભાજી હોય. આટલી વસ્તુ સીધામાં આપણે મૂકીએ છીએ. તો આ બધી વસ્તુઓની પાછળ ગ્રહોની શાંતિ કઈ રીતે મળે છે? અને એક નહીં, નવે નવ ગ્રહોની શાંતિ મળે છે આની પાછળ. કેમ કે આપણા જે વડવાઓ હતા, વડીલો હતા, એવું કહેતા કે ભાઈ સીધાનું દાન કરવું, પણ આપણને એ સીધાના દાનની પાછળ રહસ્ય આપણને ખબર ન હતી અને શાસ્ત્રમાં એનો ઉલ્લેખ છે. મિત્રો, દરેક ગ્રહોને દરેક વસ્તુઓથી લગાવ હોય છે. જેમ કે સૂર્ય ભગવાનની વાત કરીએ તો સૂર્ય ભગવાનને લાલ રંગથી લગાવ છે. સૂર્ય ભગવાનને પહેરવા માટે સોનું ધાતુની વાત કરીએ તો સોનાથી લગાવ છે. સૂર્ય ભગવાનનો રત્ન જે છે એ માણેક સૂર્ય ભગવાનને પ્રિય છે. દ્રવ્યની વાત કરીએ તો દ્રાક્ષ સૂર્યને પ્રિય છે.
ઘઉંનો લોટ અથવા ઘઉંની બનેલી વાનગી સૂર્યને પ્રિય છે. એમ દરેક ગ્રહોને અલગ અલગ વસ્તુઓ પ્રિય હોય છે. અને હું જે વસ્તુ કહું છું એ બધા નવે નવ ગ્રહોની વસ્તુઓ એકસાથે એકત્ર કરી અને સીધુનું દાન કરવાથી નવ ગ્રહોની શાંતિ મળે છે. એના સિવાય બીજા શું લાભ થાય છે એ પણ તમને જણાવીશ. તો સીધું આપવાથી નવ ગ્રહો સર્વે ગ્રહ શાંતિ કરા ભવંતુ, બધા જ ગ્રહો શાંત બને છે અને નવે નવ ગ્રહો તમને સારું ફળ આપે છે. હવે સીધામાં સૌ પ્રથમ પહેલાં આપણે જે વસ્તુ મૂકીએ છીએ જેમાં ઘઉંનો લોટ, ઘઉંનો લોટ જે છે સીધામાં મૂકવાથી સૂર્ય તમારી કુંડલીમાં પ્રબળ બને છે, સૂર્ય બલવાન થાય છે. અને સૂર્ય બલવાન હોય તો એ વ્યક્તિ કેવો હોય? તો કે સૂર્ય જેનો બલવાન હોય એ વ્યક્તિ બહુ સ્ટ્રોંગ હોય, આમ ફાસ્ટ ડિસિઝન લેતા હોય, રાજકારણ સરકારી ક્ષેત્રમાં સારી તરક્કી થતી હોય. આંખો, સૂર્ય એટલે પ્રકાશ, આંખ આંખો માણસની સારી હોય સૂર્ય સારો હોય તો. ચંદ્રદેવની વાત કરીએ તો ચંદ્ર દિમાગનો ગ્રહ છે, મનનો ગ્રહ છે, યાદશક્તિનો વધારો કરાવે છે. તો સૂર્યની કૃપા મેળવવા માટે સીધાની અંદર પહેલી વસ્તુ મૂકવાની ઘઉંનો લોટ. બીજા નંબરે બીજી વસ્તુ કઈ તૈયાર કરવાની? જ્યારે સીધું આપતા હોય ને તો એક થેલી આપણે તૈયાર કરીને થેલીની અંદર બધી સીધાની વસ્તુઓ, તો પહેલી કઈ વસ્તુ મૂકવી? તો સૌપ્રથમ પહેલાં તમારે ઘઉં અથવા ઘઉંનો લોટ થેલીમાં પેક કરીને પહેલી વસ્તુ દાનમાં પહેલું એ મૂકવું. નવ ગ્રહોના લાઇનસર તમારે બધી વસ્તુ મૂકવાની. પહેલું અથવા થાળીમાં મૂકતા હોય તો એક થાળી ભરતા હોય તો થાળીમાં પહેલો ઘઉંનો લોટ મૂકવાનો. થેલી મૂકતા હોય તો થેલીમાં પેક કરીને એક નાની થેલી મોટી થેલીમાં મૂકવાની. ઘઉંનો લોટ પહેલો હોવો જોઈએ. બીજા નંબરે ચોખા, કેમ કે ચોખા એ ચંદ્રદેવનું છે અને ચંદ્રદેવનો બીજો ક્રમ છે. પહેલો સૂર્ય છે, પછી ચંદ્ર છે, પછી મંગલ છે. લાઇનસર ચાલવાનું. તો પહેલું ઘઉં લે, ઘઉંનો લોટ, પછી ચોખા અંદર મૂકવાના, એટલે ચંદ્ર તમારો બલવાન થાય. ત્રીજા નંબરે ત્રીજો ગ્રહ કયો આવે છે? ચંદ્ર પછી આવે મંગલ. મંગલ એટલે જેને આપણે મંગળવાર પણ કહેતા હોય, અને ચંદ્ર એટલે કે સોમવાર કહેવાય, અને રવિવાર એટલે સૂર્યનો વાર કહેવાય. આ બધાને કીધું સંસ્કૃતમાં એને રવિવારને આપણે રવિવાર હોય સૂર્યનો વાર, તો રવિવારને સંસ્કૃતમાં શું કહેવાય છે? તો સંસ્કૃતની અંદર એને ભાનુવાસરે કહેવામાં આવે છે. ભાનુ કહેતા સૂર્ય, સૂર્યનો વાર એટલે કે ભાનુવાસરે, અને આપણે આમ રવિવાર કહેતા હોય. ચંદ્રદેવનો વાર છે એને સોમ, ચંદ્રદેવ એટલે સોમવાર, કેમ કે ચંદ્રનું એક નામ છે સોમાય નમઃ. મંગળવાર એટલે મંગલદેવનો વાર છે. અને ત્રીજા નંબરે સીધામાં મૂકવામાં આવે છે ગુડ. ગુડ કહેતા ગોળ. તો ગોળ મૂકવાથી મંગલ તમારી કુંડલીમાં સારો બને છે.
એનાથી આગળ આવે છે બુધદેવ. તો બુધદેવની અંદર આવે છે દાળ, જેમાં ખાસ કરીને મગની દાળ તમે મૂકી શકો છો. મગની દાળ મૂકવાથી બુધ તમારો પ્રબળ થાય છે. દેવગુરુ બૃહસ્પતિ, બૃહસ્પતિમાં આવ્યું કે ચણાની દાળ, ફલ અને મીઠાઈ, આ ત્રણ વસ્તુ ગુરુમાં આવે છે. ચણાની દાળ, ફળ અને મીઠાઈ એ અંદર તમે મૂકો છો. મીઠાઈ પણ મૂકી શકાય, ફળ પણ મૂકી શકાય, બેમાંથી એક પણ લઈ શકાય, એવું કોઈ જરૂર નથી ત્રણે ત્રણ મૂકવું, પણ આ ત્રણે ત્રણ દાનમાં એનું મહત્વ છે. દેવગુરુ બૃહસ્પતિના ચણાની દાળ, ફળ અને મીઠાઈ. શુક્ર મહારાજ, શુક્ર મહારાજ માટે આવે છે ઘૃત. શબ્દમાં આપવામાં આવે છે ઘૃત. ઘૃતે નસીતા મધુના મચતા વિષય દેવ જરનુમતાનુસ્મિ. ઘી, ઘૃતને સંસ્કૃતમાં ઘૃત સંસ્કૃત શબ્દ છે, ગુજરાતીમાં અર્થ થાય ઘી. તો શુક્રદેવની કૃપા માટે સીધામાં આપણે મૂકીએ છીએ આગળ ઘી. પછી આવે છે શનિ મહારાજ. શાંતિ શનૈતી થાય, જીવનમાં શાંતિ જોતી હોય ને તો શનિ મહારાજ માટે તેલ, તો સીધામાં તેલ મૂકવું જરૂરી છે. પછી આવે છે રાહુદેવ. રાહુ મહારાજની કૃપા માટે મસાલા, જે રસોઈમાં જે મસાલા આપણે નાખતા હોઈએ છીએ, જેમાં ટેસ્ટ આવે છે, મસાલા નાખવાથી તમને સ્વાદ મળે છે અને મસાલાનું દાનથી રાહુ શાંત થાય છે. અને છેલ્લે કેતુ મહારાજમાં આવે છે શાકભાજી. જે વસ્તુ શાકભાજી જે આપણે રસોઈમાં લઈએ છીએ તો એ જે શાકભાજી જે અંદર તમે એમને મૂકો છો, ચાહે શાકભાજીમાં રીંગણ હોય, બટાકા હોય કે ફુલાવર હોય, કંઈ પણ શાકભાજી જે છે મૂકો છો તો એનાથી કેતુની કૃપા મળે છે. તો સીધાની અંદર આ બધા દાન જે છે એ લાઇનસર દરેક વસ્તુ એક વન બાય વન મૂકી અને પછી એનું આપણે દાન કરીએ છીએ. અને એક સીધાથી નવ ગ્રહો શાંત બને છે, કે નવે નવ ગ્રહોની વસ્તુઓ એમાં આવી જાય. જેમ કે ઘણા લોકો આપણે નવ ગ્રહનું એક પેન્ડલ ગળામાં પહેરતા હોય છે, જેમાં સૂર્યનો રત્ન હોય, સૂર્ય, ચંદ્ર, મંગલ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ ને કેતુ, નવે નવ રત્ન ભેગા કરીને પહેરે એટલે આપણે કહીએ કે ભાઈ નવ ગ્રહોની કૃપા માટે અમે આ રત્ન પહેરીએ છીએ. તેમ આ સીધામાં આ નવ વસ્તુઓ મૂકીને જો સીધાનું દાન કરવામાં આવે છે તો પણ ગ્રહોની શાંતિ થાય છે. એટલે જ કહેવામાં આવ્યું સર્વે ગ્રહા શાંતિ કરા ભવંતુ. તમે આ શબ્દ પણ લખી લેજો. જો નવ ગ્રહોની શાંતિ માટે તમે સીધાનું દાન કરો છો તો બોલવાનું સર્વે ગ્રહા શાંતિ કરા ભવંતુ, સર્વે ગ્રહા શાંતિ કરા ભવંતુ. હે બધા નવે નવ ગ્રહો શાંત થાઓ, મારું સારું કરો, આવી એક ભાવના હોય છે. સર્વે ગ્રહા શાંતિ કરા ભવંતુ.
મિત્રો, સીધું સીધાનું દાન આમ તો ક્યારે ક્યારે કરવું જોઈએ? પહેલાં તો નવ ગ્રહો નડતા હોય ત્યારે કરવું જોઈએ. બીજા નંબરની વસ્તુ, આ સીધાનું દાન જ્યારે કોઈ તમારા ઘરે સંતાનનો જન્મ થયો હોય, બાળકનો જન્મ થયો હોય અથવા બાળકનો જન્મ દિવસ આવતો હોય તે વખતે કરવું જોઈએ. જન્મદિવસના દિવસે આપણે જેમ હોટલમાં જમવા જઈએ છીએ, બધાને જમાડીએ છીએ, પણ એ દિવસે તમે ગરીબોને જમાડો છો ને, તો ગરીબોને ભોજન કરાવો છો તોય નવે નવ ગ્રહોના દ્રવ્ય એમાં આવી જાય, તોય નવ ગ્રહો શાંત બને. અથવા સીધાનું દાન કોઈ તમારા ભૂદેવ, તમારા ગોર બાપા અથવા મંદિર હોય તો ત્યાં જઈને કરો જન્મદિવસ નિમિત્તે, તો એનાથી ગ્રહો શાંત બને. બીજું, જે લગ્ન કર્યા હોય ને લગ્ન જેનો જે દિવસ આવે, મેરેજ એનિવર્સરી જેને કહેવાય, તો એ લગ્નના દિવસે પણ તમે સીધાનું દાન કરો છો તો જેનાથી નવે નવ ગ્રહો બંને વ્યક્તિના શાંત થાય છે. કેમ કે લગ્ન પહેલાં આપણે ગ્રહ શાંતિ કરીએ છીએ અને ગ્રહ શાંતિ કરવાનું કારણ એ છે, ગ્રહો શાંત તો જીવન શાંત, અને ગ્રહો જો ઉત્પાત કરે તો જીવનમાં લગ્ન કર્યા પછી થોડાક જ દિવસોમાં તકલીફ ઊભી થાય, વ્યક્તિઓ એકબીજાથી નોખા થતા હોય છે, એકબીજાનું ગમતું નથી. પણ ગ્રહો શાંત એટલે જ આપણું શાસ્ત્ર એવું કહે છે કે લગ્ન પહેલાં પણ ગ્રહ શાંતિ કરવામાં આવે છે અને ગ્રહ શાંતિ કરવાથી ગ્રહો શાંત બને છે. લગ્ન બાદ પણ તમે જો આ રીતે દાન કરો છો સીધાનું, તો એનાથી ગ્રહો તમારા શાંત બને છે. એનાથી આગળ આ સીધાનું દાન ક્યારે ક્યારે કરી શકાય? તમે વ્રત કર્યું હોય, ઉપવાસ કર્યો હોય, ચતુર્માસ કર્યો હોય, શ્રાવણ મહિનો કર્યો હોય, એકાદશી કરી હોય, તો આ બધા વ્રતના અંતે પણ સીધાનું દાન થાય છે. એકાદશી કરી હોય તો એવું શાસ્ત્ર કહે છે કે દ્વાદશીના દિવસે પારણા થાય અને દ્વાદશીના દિવસે તમે સીધાનું દાન કરો છો તો એકાદશીનું કરેલું પુણ્ય તમને પ્રાપ્ત થાય છે. ત્યારે ત્યારે પછી આગળ કહ્યું કે તમે કોઈ વ્રતનું ઉદ્યાપન કરતા હોય, જેમ કે ગૌરવ હોય, જયા પાર્વતીનું વ્રત હોય, અથવા એના એને જ્યારે ઉજવણું કરતા હોય ત્યારે પણ સીધાનું દાન કરતા હોઈએ છીએ. આખો શ્રાવણ મહિનો કર્યો, ઉપવાસ કર્યો શિવજીનો, અને છેલ્લે સીધાનું દાન ભૂલી જઈએ તો એ કરેલો ઉપવાસ, એનું વ્રત, એનું મહત્ત્વ, એનું ફળ આપણને નથી મળતું. એટલે શાસ્ત્રમાં એવું કહેવાય છે કે શ્રાવણ મહિનો પૂર્ણ થાય એટલે અમાવસ્યાના દિવસે આપણે એ શ્રાવણ માસનું પુણ્ય લેવા માટે એનું દાન કરતા હોઈએ છીએ. ત્યાર પછી આગળ કોઈ યાત્રા, જ્યારે પ્રવાસ યાત્રા તમે કરીને આવ્યા હોવ ત્યારે પ્રવાસ યાત્રા પૂર્ણ થઈ, સુખમય તમારી યાત્રા પૂર્ણ થઈ એટલે સીધાનું દાન કોઈ મંદિરમાં, કોઈ ભૂદેવને આપણે કરતા હોઈએ છીએ. દેવી દેવતાનું આપણે વ્રતનું અનુષ્ઠાન લીધું હોય, ચાહે ધર્મરાજાનું વ્રત હોય કે કોઈ પણ વ્રત, તો વ્રતની પૂર્ણાહુતિ સમયે પણ સીધાનું દાન કરવામાં આવે છે.
હવે રહી વાત સીધાનું દાન કરતી વખતે આપણે એક તો મેં કહ્યું તે પ્રમાણે સર્વે ગ્રહ શાંતિ કરા ભવંતુ, ગ્રહોની કૃપા માટે આપણે આ બોલીએ છીએ સર્વે ગ્રહ શાંતિ કરા ભવંતુ, અને જોડે જોડે તમારે એક શબ્દ બોલવાનો, ઓમ તત્સત બ્રહ્માર્પણમસ્તુ. ઓમ તત્સત બ્રહ્માર્પણ અસ્તુ, અસ્તુ શબ્દ પણ બોલી શકાય. ઓમ તત્સત બ્રહ્માર્પણ અસ્તુ એટલે કે હું આ અર્પણ કરું છું સીધું. તત્ ઓમ તત્સત બ્રહ્માર્પણમસ્તુ, બ્રહ્માર્પણમસ્તુ શબ્દ લખ્યો છે, મ લખ્યો છે, પણ મનો અ થાય છે, એટલે આપણે ઓમ બ્રહ્માર્પણમસ્તુ પણ બોલી શકાય અને અસ્તુ પણ બોલી શકાય. તો આ રીતે સીધાનું દાન કરતી વખતે આવા મંત્રોચ્ચારણ કરી અને જો શ્રેષ્ઠ પંડિતોને ભૂદેવને આપવાથી એ બ્રાહ્મણ આશીર્વાદ પ્રદાન કરે છે અને એ આશીર્વાદથી તમારા ગ્રહો શાંત બને છે. તો આપણા શાસ્ત્રની અંદર હંમેશા દરેક વસ્તુનું એક મહત્વ છે, પણ એ વસ્તુ આપણે ક્યારે કરવી, કઈ રીતે કરવી, કયા મંત્રથી કરવી, એ વસ્તુનું આપણને ખબર નથી હોતી. Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા આ જ જાણકારી મળે છે કે તમારે કયું દાન કરવું, ક્યારે કરવું, કઈ રીતે કરવું, કેમ કરવામાં આવે છે. તો શાસ્ત્રને લઈને જે વાસ્તવિકતા છે, શાસ્ત્રનું જે મર્મ છે, શાસ્ત્રની જે કથા છે, એના જે વ્રતો છે, તો આ બધી જ વસ્તુઓનું એનું મહત્ત્વ છે ને એનાથી જ પુણ્યનો ઉદય થાય છે. અને શાસ્ત્રમાં એવું પણ લખ્યું છે કે જેનો પુણ્યનો ઉદય થાય, જે વ્યક્તિના હાથેથી બહુ પુણ્ય થાય છે ને એનું ભાગ્ય પ્રબળ થાય છે. પણ જેનું પુણ્ય પરવારી જાય છે તો એ વ્યક્તિના જીવનમાં દુઃખોની પ્રાપ્તિ થાય, કેમ કે પાપ અને પુણ્ય, સુખ અને દુઃખ એની સાથે જોડાયેલા છે. ઘણા વ્યક્તિએ પૂર્વ જન્મમાં સારા કામ કર્યા હોય તો આ જન્મની અંદર એને અપાર સુખ એને મળે છે. અને દરેકના વ્રતોના અંતે આપણે એવું કહીએ છીએ કે ભાઈ મનુષ્ય એકાદશી કરીએ તો વૈકુંઠનો વાસ થાય, પણ ક્યારે એ પુણ્ય કર્યું છે તો એને વૈકુંઠ મળે છે. મતલબ આ જન્મમાં સારું કરીએ છીએ તો આવતો જન્મ કંઈક સારો આપણને પ્રાપ્ત થાય, અથવા દેવલોક અથવા સ્વર્ગલોકમાં વાસ પણ થઈ શકે. તો આવું શાસ્ત્રની અંદર ઘણું બધું મહત્વ એક એક વસ્તુ લખ્યું છે. અને હંમેશા Bhakti Sandesh કાર્યક્રમની અંદર હું આવા જ ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, ઘરેલું ઉપાય હું કહેતો હોઉં છું. કાર્યક્રમ જોવાનું દર્શક મિત્રો ચૂકતા નહીં. મને આપી દો તમે રજા. જય ભગવાન.